ભાવનગરના કોળિયાક નજીકના દરિયામાં ભાવનગરના ખેડૂતવાસ વિસ્તારનો યુવક ડૂબ્યો. તંત્ર દ્વારા રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી. આજે તારીખ 5 મે 2024 સાંજના 5 કલાકના અરસામાં મળતી માહિતી અનુસાર ભાવનગર નજીકના કોળિયાક ખાતે આવેલા નિષ્કલંક મહાદેવના સમુદ્રમાં નાહવા પડેલા ભાવનગર શહેરના બુદ્ધદેવ સર્કલ વિસ્તારનો એક યુવક અચાનક જ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. જે અંગેની જાણ સ્થાનિક લોકો જોઈ જતા તંત્રને કરવામાં આવી હતી, જેને લઈને ફાયર વિભાગ, મરીન પોલીસ અને સ્થાનિક તરવૈયાની ટીમ દ્વારા રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી. જોકે મોડી સાંજ સુધી યુવકનો પતો લાગ્યો ન હતો, જેને લઈ તંત્ર દ્વારા રેસ્ક્યુની કામગીરી યથાવત રાખવામાં આવી.